જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે આવા જ રોટલા બનાવીશું. ચાલો આજે આપણે રોટલો બનાવીશું. તો એની માટે આપણે બાજરીનો લોટ લીધો છે. તો એ પહેલાં આપણે તાવડી મૂકી દેવી પડે છે. તો આપણે તાવડી મૂકી દીધી છે. તાવડી ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ ચોળી લઈશું. તો એની માટે આપણે આ ખારવાની બનાવી છે. એમાં આપણે મીઠું પાણી લીધું છે ને એમાં જ મીઠું નાખી દીધું છે. આ રીતે આપણે મીઠું નાખીને રોટલો બનાવીએ તો રોટલો સરસ બને છે અને મીઠાશમાં પણ પરફેક્ટ બને છે. ઘણા લોટમાં નાખી દેતા હોય છે મીઠું, આપણે લોટમાં નથી નાખી દેવાનું. આ રીતે ખારવાણી બનાવીને જ રોટલો બનાવીશું આપણે. તો આ રીતે થોડુંક થોડું પાણી લેતા જઈશું અને રોટલો બનાવતા જઈશું. આ રીતે વધારે આપણે ચોળવાનું. ઘણા ફટાફટ ચોળી અને લુવો વાળીને બનાવી દેશે, એ રોટલો આપણો મીઠો નથી લાગતો. આ રીતે જેટલું તમે વધારે ચોળશો એટલો રોટલો તમારો મીઠો બનશે. આ રીતે આપણે થોડું થોડું પાણી લેતું જવાનું અને ચોળતું જવાનું. અને મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. કોઈને વધારે મીઠું જોતું હોય છે, કોઈને તો ઓછું મીઠું જોતું હોય છે, એટલે મીઠું તો તમારા સ્વાદ પ્રમાણે તમે નાખજો. આ રીતે થોડા 2 મિનિટ સુધી આ રીતે ચોળવાનું તમારે, એટલે તમારો રોટલો બહુ મીઠો થશે. ચાલો, આપણો લોટ સરસ ચોળાઈ ગયો છે. જુઓ, આ રીતે લુવો વારી દીધો છે આપણે લોટનો. આ રીતે હાથમાં થોડુંક આંગળીથી પાણી લઈને હાથે આ રીતે લગાવી દેવાનું. પછી આપણે આ રીતે સરસ પેલો બોલ્સ જેવું વારવાનું. હવે આપણે આના આ રીતે કરવાનું છે હાથેથી. અરે હું તમને ડાયરેક્ટ ટીપીને રોટલો બનાવતા શીખવીશ, પછી હું તમને બીજી રીતે પણ રોટલો શીખવીશ. આ રીતે ધારે ધારે પહેલાં આપણે ટીપવાનું આવે છે. આપણે આ થેડી છે ને બંને બાજુ દબાવી આ રીતે ટીપવાનું આવે છે. આ રીતે આપણે ધીરે ધીરે વચ્ચે વચ્ચે જતું જવાનું, ટીપતા ટીપતા. પહેલાં ધાર ઉપર ટીપવાનું, પછી આ રીતે વચ્ચે વચ્ચે આપણે જતું જવાનું છે. જો આપણો રોટલો સરસ ટીપાઈ રહ્યો છે ને, પછી આ રીતે બધી બાજુ ટીપવાનું, પછી સાઈડમાં વચ્ચે બધી આ રીતે ટીપવાનું, એટલે તમારો રોટલો બહુ સરસ બનશે. જો બની ગયો ને રોટલો સરસ થઈ ગઈ છે. આ રીતે પાણી થોડું છાંટીને જોઈ લેવાનું. જો પાણી આપણું છાંટ્યું તરત જ બળી ગયું છે, એટલે આપણી તાવડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે રોટલો આમાં નાખીશું. તમને ઉપરથી દેખાય છે કે શેકાઈ ગયું એવી તમને ખબર પડી જશે તરત જ કે ઉપરથી લાગે કે થોડુંક થોડુંક ડ્રાય જેવું થઈ ગયું છે. હવે આપણે આ રીતે આમ કરી ફેરવી દઈશું.
હવે આપણે જોઈ લઈએ પાછળ. જો પાછળ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તે વારી લેવાનો છે. થોડોક આપણે પાણી વાળો હાથ કરીને આ રીતે આમ કરીને આમ કરવાનું, પછી આમ કરવાનું, એટલે આપણો રોટલો સરસ ફૂલશે. ચાલો, આપણો રોટલો જોઈ લઈએ. જો કેવો સરસ ફૂલીને થયો છે, એકદમ દડા જેવો થઈ ગયો છે ફૂલીને. ચલો, હવે આપણે બીજી રીતે રોટલો બનાવવા શીખીશું. તો આપણે થોડોક પાણીવાળો હાથ કરી દઈશું. આપણે લુવો થઈ ગયો છે. આ રીતે સરસ પહેલાં કરી દેવાનું, પછી આ રીતે કરવાના. એ આપણે થોડુંક થોડુંક પાણી ફેરવવાનું, એટલે આપણે સાઈડમાંથી રોટલો ફાટે નહીં. હવે આ રીતે આપણે સાઈડમાંથી પહેલાં ટીપીશું. તમે શીખતા હોય તો તમને ફાવે નહીં તો આ રીતે કરતું જવાનું ને આમ ટીપતું જવાનું, એટલે તમારો રોટલો આસાનીથી મોટો થશે અને બધી સાઈડથી સરખો થશે. આ રીતે આખા રોટલામાં આ રીતે કરતું જવાનું, બનાવતું જવાનું, એટલે તમારો રોટલો સરસ એકદમ ગોળ અને મસ્ત બનશે. જો તમે અણશીખવું હોય તો, નહીં તો ડાયરેક્ટ પણ તમે આ રીતે મારી જેમ થેપીને પણ બનાવી શકો છો. કારણ કે નાની દીકરીઓ હજી શીખતી હોય તો એમનો રોટલો બનાવતા ના ફાવતો હોય તો આ રીતે કરી કરીને ટીપી ટીપીને બનાવે, આ રીતે દબાવી દબાવીને, તો એ રોટલો તમારો બહુ સરસ બનશે. પછી આપણે આ રીતે એકાદ બે વાર ટીપી અને હવે આપણે તાવડીમાં નાખી દઈશું. ચલો, હવે આપણે રોટલાના ફૂલેલો છે તે પહેલાં દબાવી દઈશું અને હવે આપણે આને ચોપડવાનો છે. તો આ રીતે આપણે વચ્ચે કીસી પાડી અને ચોપડશું એટલે બધી જગ્યાએ ઘી સરખું પોકી જાય. હવે આપણે આ રીતે એક પાડો ઊંચો કરી અને તમે આખી પાપડી ઊંચી કરીને તમે ચોપડવો હોય તો પણ ચોપડી શકો છો. આ રીતે સરખો બધી બાજુ ચોપડાય છે. હવે આપણે આ રીતે બધી બાજુ આ રીતે નમાવી દેવાનું, એટલે બધે સરસ ચોપડાઈ જશે રોટલો. ચલો, આપણો રોટલો સરસ ચોપડાઈ ગયો છે. ચાલો, આપણે જોઈ લઈએ આપણો રોટલો. જો આ પણ કેવો સરસ ફૂલ્યો છે, એકદમ ફૂલીને દડા જેવો થયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
જો તમે આ રીતે પણ ચોપડી શકો છો. આ રીતે પહેલાં થોડો કોલ પાડી દેવાનો ફૂલ્યો હોય ત્યાં, અને આ રીતે 2થી 3 ચમચી જેવું આપણે ઘી નાખવાનું છે. અને પછી આ રીતે બધે ફેરવી દેવાનું, આ રીતે ફરતો ફરતો, એટલે આમે પણ તમારે બહુ સરસ ઘી બધે લાગી જશે. પછી આ રીતે આમ બેઠાડી દેવાના, એટલે ઉપરની નીચેની બંને જગ્યાએથી સરસ ઘી તમારે લાગી જશે એમાં.
For
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. નહીં પછી ચાલો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો.